હવે તમે મને 2 મિનિટ સાંભળો સાહેબ, ભાઈઓ બહેનો સુરતાથી 2 મિનિટ સાંભળો. મેલડી કોણ છે? આ કળિયુગની માલપા માણસ જેમ ફાવે એમ મીડ્યા બોલવા, મેલડી આમ, મેલડી આમ, મેલડી આમ, મેલડી આમ. પણ મેલડી કોણ છે? કોઈક ભેખને પૂછો મેલડી કોણ છે, રાવળદેવને પૂછો, કારણ કે ભગવા ભેખનું ભાણું મેલડી છે બાપ. પરિવાર માટે નહોતો રોતો, એના પરિવાર માટે નહોતો રોતો, પણ હિન્દુ ધર્મનું માધ્યમ જાતું હતું ને એટલે કાનિયો જોગી રોતો હતો. ને બીજો ટકોરો કર્યો, વાત આ પૂરી થાય, બીજો ટકોરો મેલડીને કર્યો. કાકા ખૂટે, મેલડીના ઉપાસક હોય ને સાહેબ, બસુભાઈ સમાડીવાળા જોગારા મેં વાત લખી એટલે તમને કહું છું, સાંભળજો સાહેબ, કેવો પોકાર કર્યો. કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મારી મેલડી મામાને મોહા. કાકા ખૂટી જાય, એવો દી આવે ને, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય. પણ જો મેલડીનો ભરોસો હોય અને તમારા વડવાએ કોઈક દી 5 આંગળીના કડાનો કોળિયો જમાડ્યો હોય અને જો મેલડી ખૂટે ને તો એ ધૂળના ધડીમલાને માનવું નકામું હોય. આવો પોકાર કર્યો. કાનિયાની આંખું બંધ છે અને હૃદયથી સુરતા મેલડીને અમે કાનિયા જોગીની શિયાળાના પાદરની માલ પાસે કે તો ધૂળના ધડીમલામાંથી હવા વેતની નાગણી બની લડવા મળી કાનિયાની સામે. હવા વેતની નાગણી, કાનિયાને ખબર નથી, પણ બોલવું પડ્યું મારી મેલડીને ધૂળના ધડીમલામાંથી. હાય કાનિયા, આંખ ખુલી ગઈ. આમ જોયું ને ત્યાં તો હવા વેતની કાળી નાગણી લડે છે. એટલે કાનિયા જોગી કીધું કે માડી તારા રૂપની જરૂર નથી, એક વસન આપી દે ને, તારા વસનની જરૂર છે. અરે બોલ બોલ કાનિયા, આજ મારા નામ માથે કોઈ જીવતા હોય, મારો જેનો પૂરણ ભરોસો હોય, એના દુનિયામાં જો ક્યાંય કમોતે મરવા દઉં ને તો એક કળિયુગનો રાજા કાળી નાગણી નો કે બાબા. બોલી જા કે માડી મહમદ શાહ બેગડો હિન્દુ ધર્મનું માધ્યમ લેવા બેઠો એવું છે કે હા, કે તો જા નીકળી જા. હવે સાંભળજો સાહેબ, ભુવા હોય એટલા ખાસ સાંભળજો, નીકળી જા. હાય બાપ, હાય કાનિયા જોગી, નીકળી જા. કે પણ મારી એક શરત સાંભળજે, એક શરત, શિયાળાથી ધોળકાના પાદર હુંધીમાં એક પણ રૂવાડું તારું ગર્વનું ઘમંડનું અભિમાનનું ન ફરકે તો કે તો છેલ્લે બેસજે ને હાંકલો કરજે, એક નહીં પણ જો હાથ તાવા માંડ્યા નો પી જાવ ને તો કાનિયા જોગી તારી મેલડી નો કે બાબા. વાતને થોડીક ટૂંકાવું. સવારમાં 7 વાગ્યા કાનિયો જોગી ધોળકાના શોખમાં આવ્યો. 9 વાગ્યા સિંહાસન ઉપર મહમદ શાહ બેગડો આવ્યો. હવામણ તેલ સિંદૂર ને શેહું ફળ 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 ઉફાળે ચડ્યું છે. અને જેમ ઉમરિયા ગાળામાં માણસોની મેદની છે ને, આમ થાળી મૂકો ને તો હેઠી ન પડે, ટાંકણી પડે તો અવાજ આવે, એવું ફળ ફળ તેલ ઉફાળે ચડ્યું. અને એ ટાણે મહમદ શાહ બેગડા સિંહાસન ઉપરથી હુકમ કર્યો કે પી જાઓ, તમારી મેલડી હોય, તમારું કોઈ હિન્દુ ધર્મ હોય તો પી જાઓ, અને કાં નામ લેતા બંધ થઈ જાઓ. એક વાર બોલે, ત્રીજી વાર બોલે, ત્રીજી વાર બોલે, પણ ક્યાં તો કાનિયો જોગી હજારો માણસ એની શેલે બેઠો છે ને, એના રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા બાપો. ભુવાને ઓતાર ક્યાંથી આવે? જેટલા માતાજીના ભુવા હોય એનો અવતાર ક્યાંથી આવે? નાભી કમળની કુંડલીમાં મણિચક્ર છે, અહીંયા ના માતાજી બેઠી હોય. અને કાનિયા જોગીને હરમાં રૂવાડા સમસમ બેઠા થઈ ગયા અને ઘુઘરિયાળી મેલડી વા મેલડી આવ્યા અને ઊંચો હાથ કરીને પડકારો કર્યો, ખમા. છેલ્લેથી પડકારો કર્યો ને એટલે માણા એમ કેડી આપી દીધી. કાનિયો જોગી ધૂણતો ધૂણતો શોખમાં ધોળકાના શોખમાં આવી અને હવામણ તેલ સિંદૂર ને સિંહું જે ફળ ફળ ઉફાળે સડે છે ને બે હાથે પકડી અને મોઢે માંડી અને જેમ ગોળાનું ટાઢું પાણી પીવે એમ કાનિયો જોગી ઘટક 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 પી ગયો. અને પી ગયો ને પછી બેગડાને કીધું, બોલ બેગડા, આજ બોલી ન કરી દઉં તો તો હિન્દુ ધર્મની કાળી નાગણી ન કહેવાય, બોલી જા. બેગડો કે હું મુસ્લિમ, હું ઇસ્લામ ધર્મને માનું, હું એમ ન માનું. એ બેગડા સાંભળી લે, મારી કાળી નાગણીને સંસેડાય નહીં અને તે તો કળયુગમાં મારી પૂંછડી ઉપર પગ દઈ દીધો. સાંભળી લે, દી ઉગ્યો છે અને દી હાથમે, દી ઉગ્યો છે, કાંઈ વાંધો નહીં ભાઈ, અને દી હાથમે ત્યાં સુધીમાં એ બેગડા જો તારી તલવારને ટોપી ન ઉતરાવું ને તો તો ધોળકાના શોખમાં એક મેલડી નો કહેવા બાપો. અને એ બેગડો ભાગ્યો. ઘોડા હારમાં ઘોડી છોડવા જાય તો ઘોડિયું ધૂણે, કુકડા માકડા બની નાખે, હાથીખાનામાં હાથી ધૂણે. અરે એ 51 હોરમું હતી બેગડા નહીં, 51 હોરમું. રાણીવાસ મહેલમાં આવે ને તો ઊભા હાથે ધૂણે. કોણ? કાનિયા જોગીની ઘુઘરિયાળી મેલડી. કોણ? કાનિયા જોગીની. અને આવ્યો શોખમાં પાછો, તલવારને ટોપી ઉતારીને કીધું કે મારી માફ કરી દે. અને તેથી મેલડી કીધું કે હે બેગડા, જેને મેલડી કોપું એને દુનિયામાં કોઈ ન ઉગારે બાપો. અને સાંભળી લે, હવે તારે મને પૂછવી જોઈએ કે મને કેમ હજી કોઈ જાય છે ધોળકાનું કબ્રસ્તાન છે ને મુસલમાનોનું, એના દરવાજા ઉપર મેલડીનું દોઢિયું તરહળ છે. અને બેગડા અટકના મુસલમાનો હોય ને એને પૂછજો તમે મેલડીને હું કામ માનો, તો તમને કહે કે ધોળકામાં મેલડીનો કરાર વયો આવે. આ તો મેલડીની વાતું છે. અને જો દાટેલું ન કઢાવે તો તો ઉમરિયા ગાળાની મેલડી નહીં બા.